લેર કરાવ ભાઈ લીલા લેર કરાવ ભાઈ, લેર કરાવ ભાઈ લીલા લેર કરાવ ભાઈ, મારા ધર્મસિંહની ધર્મસિંહની ધર્મસિંહની, હે મારા ધર્મસિંહની જોગણી આજ લેર કરાવ ભાઈ.
હે મારા ભાઈઓની જોગણીમાં લેર કરાવ ભાઈ.
મારા ટાઈગર ડોન, મારી પિક્ચર હતી, તમને ખબર હોય તો, પ્રેમી ઝૂક્યા નથી ને ઝૂકશે નહીં. એમાં ટાઈગરનો રોલ મારા ભાઈએ કર્યો હતો. બહુ સરસ મજાની પિક્ચર બની હતી, તમને લોકોને ખબર જ હશે. એમાં વિલનનું પાત્ર કર્યું હતું, પણ ખરેખર રિયલ લાઈફમાં તો એ પોલીસમાં છે ને રિયલમાં હીરો છે ભાઈ. ભલે ભલે.
વાહ સાહેબ વાહ. અને 100 રૂપિયા બિહોલા ઈશાનીબા તરફથી આવે છે. 100 રૂપિયા બિહોલા ઈશાનીબેન.
હા, મારું દેખો હા.
આયો આયો ટાઈગર આયો.
એ મારી જોગણી તારું સપનું પૂરું કરશે કરશે. એ મારી જોગણી તારું સપનું પૂરું કરશે, તારું જગમાં થાશે નો રેણી કેણી જોઈ લોકો કરશે રે ઇસ્લામ.
હલો. અને વિક્રમભાઈએ તો એનાઉન્સ કર્યું, પણ હવે હું કરું? પ્રેમી ઝૂક્યા નથીમાં મેન વિલનનું પાત્ર સાહેબે કરેલું છે. અને વિક્રમભાઈની પિક્ચર પ્રેમી ઝૂક્યા નથી એમાં પટેલ સાહેબે મેન વિલનનું પાત્ર કર્યું છે. અને ખરેખરમાં રિયલ લાઈફમાં સાહેબ પોલીસમાં ફરજ બજાવે છે. સાહેબ પોતે કલાકાર છે ભાઈ. અને વિક્રમભાઈ જોડે પ્રેમી ઝૂક્યા નથીમાં કોમ કર્યું. સાહેબ માટે ખાસ તાલી વગાડી દેજો બધા.
ભાઈ, જો કોઈએ પિક્ચર બહુ પહેલા જોયું હોય તો ફરીથી યુટ્યુબ પર ચાલુ જ છે પિક્ચર, બરોબર રીલ્સ થયેલું જ છે. એમાં લોબા લોબા બાલ રાખેલા છે અને બહુ સરસ મજાનું મેન વિલનનું પાત્ર ભજવ્યું છે પટેલ સાહેબે, ટાઈગર. ફરીથી એકવાર જોઈ લેજો, અત્યારે ઘેર જઈને જ જોઈ લેજો. ભલે ભલે.
અહીંયા એક બાળક મળી આવેલ છે, અહીંયા એક બાળક મળી આવેલ છે, જેનું હોય એનું અહીંયા સાઉન્ડ વાળા ભાઈને હોપીએ છે, ભાઈ આ બાળક લઈ લેજે એમની જોડે.
જોમી બેગમ વાહ સાઉન્ડ. અને અમારા ઘાયલ આશિકો માટે ગાવું છે અને આ ગીત બહુ ચાલે છે. અમારા મોટા ભાઈ રોહિતભાઈ ઠાકોરનું બહુ ચાલે છે ગીત. અને ત્યારે કેટલો અમીર હશે એનો નવો આશિક, જેટલો અમીર હશે એનો નવો આશિક, મારી મોહબ્બત ન ખરીદી લીધી. જેટલા પૈસા વાળો હશે એનો નવો આશિક, હોનાના દોરા વાળો હશે એનો નવો આશિક, રાહુલની મોહબ્બત ન ખરીદી લીધી. મારી મોહબ્બત ન ખરીદી લીધી. વાહ કોઠિયા, વાહ પાલૈયા, વગર દેશી. કેટલો અમીર, એને પોરી બાજુ રાહુલે દૂધ રે ધર્યું, પ્રેમ રે કરવામાં પગલું પાસું ના ભર્યું. એને પોરી બાજુ અમે દૂધ રે ધર્યું, પ્રેમ રે કરવામાં પગલું પાસું ના ભર્યું. એ જેટલા પૈસા વાળો હશે ઈનો નવો રાશિ, જેટલા રૂપિયા વાળો હશે ઈનો નવો રાશિ, મારી મોહબ્બત ખરીદી લીધી. મારી મોહબ્બત ખરીદી લીધી. વાહ મારું દેખો.